Good morning. આજે હું આવ્યો છું મહુવા. આપણે મેડમને પ્રોડક્ટ સજેસ્ટ કરી હતી, તો એમને શું પ્રોબ્લેમ હતો અને કઈ પ્રોડક્ટ યુઝ કરી, આપણે એમને પૂછીએ. મેડમ, તમારું નામ?
ગાયત્રી ચૌધરી.
અમ, ક્યાં રહેવાનું તમારે?
અ, મહુવા કઢૈયા.
મહુવા કડૈયા. તો તમને શું પ્રોબ્લેમ હતો?
અ, વાળ ખરવાનો બહુ પ્રોબ્લેમ હતો મને.
વાળ ખરવાનો અને બીજો શું પ્રોબ્લેમ?
ખાલી ચડવાનો.
વાળ બહુ ઉતરતા અને ખાલી ચડતી હતી.
હમ.
તો તમે કઈ પ્રોડક્ટ યુઝ કરી?
અ, મેં છે ને teamex ની આ B twelve oral spray જે છે એ પ્રોડક્ટ યુઝ કરી અને મને પંદર દિવસમાં પંચોતેર ટકા જેટલી રાહત થઈ ગઈ.
હા. હા. એટલે પંદર દિવસમાં વાળ ખરવામાં પંચોતેર ટકા રાહત અને ખાલી ચડતી હતી એમાં
હા. અને ખાલી ચડતી હતી એમાં ચાલીસ ટકા જેવો ફેર છે.
ચાલીસ ટકા જેવો.
હમ.
તો મેડમે આ વિટામિન બી ટ્વેલ્વનો ઉપયોગ કર્યો ઓરલ સ્પ્રે. એમને વાર બહુ ખરતા હતા અતિશય, તો એમને પંચોતેર ટકા પંદર દિવસમાં રાહત મળી છે અને ખાલી એમને બહુ ચડી જતી હતી, એમાં પણ એમને ઘણું સારું છે. જો તમને કોઈ આવો કોઈ પ્રોબ્લેમ થતો હોય, ખાલી ચડતી હોય, વાર ઉતરતા હોય, તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.